ત્યાં તો મસ્તી ચાલુ થઈ ગઈ છે. નવ્યા baby
hello YouTube family, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા વિડીયોની અંદર. તો જય માતાજી, રામ રામ અને કેમ છો? I hope કે તમે બધા મજામાં રહેશો ને આપણે પણ જો એકદમ મોજમાં છીએ ને આજે તો રવિવાર છે એટલે કે સ્કૂલે જવાનું હોય ને એટલે આરામથી ઉઠ્યા છીએ અને નાહી ધોઈને સરસ મજાના ફ્રેશ થઈ ગયા છીએ. અને અમે હવે જો અમારે નાસ્તો સરસ મજાનો રેડી થઈ ગયો છે અને આ બાજુ તમારે જો નાસ્તો ચાલુ થઈ ગયો. જો જો હા, જો બટેકા પૌવા અમારે વાઘોલે. જો વાહ વાહ, મજા આવી નહીં? હમ તો જોઈને મમ્મી બટેકા પૌવા ખવડાવે છે અને આપણે જો બટેકા પૌવા રે તૈયાર થઈ ગયા છે નાસ્તામાં. જો ચા છે, આપણી ચા અહીંયા છે. હમ જો ચાલો તો બટેકા પૌવા ખાઈ લઈએ. નહીં કેવા લાગ્યા?
તીખા
અમારે જો તીખા છે તો બટેકા પૌવા વાઘોલે. તો જો આવો.
ડાન્સ કરીને ખાય છે.
હમ ચાલો તો સરસ મજાના બટેકા પૌવા રેડી છે અને ખાઈ લઈએ. અને આપણે તમને ખબર જ છે કે તરણેતરના મેળે ગયા હતા અને તરણેતરના બધા પ્રકારના વિડીયો આપણે આ ચેનલ ઉપર મૂકી દીધા છે. તો તમે તરણેતરના મેળે ન્યા ના ગયા હોય ને તમારે તરણેતરનો મેળો માણવો હોય તો આપણે ચેનલ ઉપર બધા પ્રકારના વિડીયો છે, તો ચેનલમાં ચેકઆઉટ કરજો અને જોઈ લેજો, મજા આવશે તમને પણ જોવાની. તરણેતરનો મેળો ખૂબ જામ્યો હતો, ફૂલ મોજ કરી હતી, બાકાજીકી બોલાવી હતી ને ભારે મજા આવી ગઈ હતી ને રખડ્યા બહુ ને મોજ પણ ઘણી કરી અને જોઈ આવજો ચેનલ ઉપર જઈને, મજા આવશે તમને પણ. અને આ વિડીયોને પણ તમે કન્ટિન્યુ બન્યા રહેજો, છેલ્લે સુધી જોજો, મજા આવશે તમને પણ જોવાની. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો. ચાલો તો પહેલાં સરસ મજાનો નાસ્તો કરી લઈએ નહીં નવ્યાબેન, અને પછી આપણે પાછા મળીએ.
તો નવ્યાનો નાસ્તો રેડી થઈ ગયો છે. જુઓ તો બેસનના પુડલા, નવ્યા માટે બેસનના પુડલા બનાવે છે ઘીવાળા, કેમ કે નવ્યાને બેસનના પુડલા બહુ ભાવે છે અને નવ્યાનો ફેવરેટ છે. અને નવ્યાને સવારમાં નાસ્તો જોઈએ, નવ વાગ્યે એને જોઈએ દૂધ અને બદામ, અને દસ વાગે નવ્યાને જોઈએ બેસનના પુડલા. તો જો સરસ મજાનો બેસનનો પુડલો નવ્યા માટે બનાવી દીધો છે. આપણે પહેલાં નવ્યાને ખવડાવી દઈએ. ચાલો તો
તો તો વાગી ગયા છે બપોરના દોઢ જેવું થઈ ગયું છે ને આપણે જમવા જમ્યા છીએ, કારણ કે જમવાનું આજ બહાર હતું એટલે હું તો જમી આવ્યો છું, એની મમ્મી જમવા ગઈ છે અત્યારે. અને અમે અમારા પરીબેન જો હિંચકામાં પરીબેનને સુવડાવું છું પણ સૂતા નથી અમારે. જો હાલો સુઈ જાઓ, જો પણ સૂતા નથી, ક્યારનો હિંચકો ચાલુ રાખ્યો. હમ હમ જો આવું છે કે એની મમ્મી અત્યારે જમવા ગઈ છે, અમારા બાજુમાં જમવાનું હતું આજે એટલે બહાર જમવા ગયા હતા. હું જમીને આવી ગયો તો વારા ફરતી જમવા ગયા હતા, એ જમવા ગઈ છે. હવે જમીને આવે ત્યાં સુધી અમારા પરીબેન સૂઈ જાય તો સૂઈ જાય, નકર આમનામ ચાલે. જો કાંટાવાનું રમવાનું એવું ચાલે. ચાલો તો હિંચકાવું, સૂઈ જાય તો ભલે, નકર પછી બે બાપ દીકરી રમશું અમે. ચાલો ફેમિલી જો તો વાગી ગયા છે સાંજના સાડા છ જેવું થઈ ગયું છે અને આપણે ગયા હતા બહાર સેવિંગ કરાવવા માટે અને સેવિંગ કરાવીને આવી ગયા. અને રસ્તામાં જો થોડીક પાણીપુરીની સરસ મજાની લારી જોઈ તો આપણે જો પાણીપુરી લઈને આવી ગયા છીએ. જો મેડમ અમારે પાણીપુરી પડે છે અને અમારે નવ્યા બેને જો પાણીપુરી હાથમાં લઈ લીધી.
ક્યાં છે પૂરી, ક્યાં છે બતાવો અંકલ.
વાહ, હા, અરે વાહ, તને આવડે હે?
અરે વાહ,
તો જો નવ્યાએ અમારે પાણીપુરી લઈ લીધી છે.
લે
જો જે હોય એ ખાઈ જ લેવાનું. જો હમ આવ હમ હિંચકામાં હિંચકે છે જો એ અમારે. અને આપણે જો પાણીપુરી ભરાઈ ગઈ છે ને રેડી થઈ ગઈ છે ને થોડીક ખાઈ લઈએ. કેટલા દિવસની ખાધી નથી એમ, રવિવાર હોય એટલે ટાઈમ મળ્યો હોય થોડોક, એટલે આજે એમ થયું કે લાવો થોડીક ખાઈ લઈએ. તો ચાલો અમે થોડીક પાણીપુરી ખાઈ લઈએ અને પછી આપણે પાછા મળીએ. નહીં નવ્યા? હમ હમ તો તો ખાવામાં મશગુલ છે.
નવ્યા તો જો લે
પાણીપુરી લઈ પૂરી લઈ લીધી છે એને.
લે.
ચાલો તો સરસ મજાની પાણીપુરી ખાઈ લઈએ.
ચાલો તો સાત વાગવા આવી ગયા છે. સાત વાગવામાં આજે થોડી વાર છે ને અમે લોકો ગણપતિ બાપાની આરતીમાં જવાના છીએ મંદિરે. તો મસ્ત મજાની એવી આરતી થાય છે ને ગણેશજી એટલા સરસ બેસાડ્યા છે ને કે તમને આમ જોવાની મજા આવે. તો હું અને નવ્યા જવાના છે જોવા માટે. તો અમે ત્યાં જઈને તમને આરતી કઈ રીતના થાય છે ને એ બધું બતાવીશું. તો તમે એના માટે વિડીયોમાં બન્યા રહેજો, તમને મજા આવશે. ચાલો તો મળીએ હમણાં.
મહારાજ કી જય. મજા આવી ને તને? મજા આવી ને? वो बलून देख के स्माइल कर रही है। उसने बलून को देख लिया ना, इसलिए वो स्माइल कर रही है। સો તો નવ્યા દર્શન કરવા બેસી ગઈ છે. પાણીમાં બેસાડી દીધી છે, એને મજા આવે છે. થોડીક વાર બેસી રહેશે. અને આપણે હતા જો ગણપતિ બાપાની મૂર્તિ છે, તમે દર્શન કરી શકો છો. સરસ મજાની એવી મોટી મૂર્તિ છે અને અહીંયા નવ્યા બેસી ગઈ છે અને આરતી પૂરી થઈ ગઈ. જો
ફેમિલી જો તો વાગી ગયા છે સાંજના સવા આઠ જેવું થઈ ગયું છે ને આપણે હવે જો જમવા બેસી ગયા છે ને જમવાનું બધું રેડી થઈ ગયું છે ને અમારે નવ્યા બેન જો આ બધું હિંચકામાં બેસી ગયા છે. જો માન માન રહેશે ભાઈ, જો હિંચકામાં બહાર આવવું છે, હે ફરવા જવું છે નહીં? હા, તો જો જમવામાં જમવા બેસી ગયા છે ને સરસ મજાનું ગાંઠિયાનું શાક છે, ઘઉંની રોટલી, મકાઈનો રોટલો, ચોળીનું શાક છે, મરચાં છે તળેલા, છાશ છે અને ખીચડી છે. સર બધું જમવાનું રેડી છે અને અમારે નવ્યા બેનની ખીચડી ખાવાની છે નહીં? મમ્મી જો બાજુમાં બેઠા બેઠા હિંચકાવે છે.
એને જોઉં છું એના રિએક્શન કેવા આવે છે હવે.
હમ હમ ચાલો તો અમે જમી લઈએ અને પછી આપણે મળીએ, કારણ કે નવ્યા બેનનું નક્કી નહીં કેટલા ટાઈમના હિંચકામાં બેસે. ચાલો તો જમી લઈએ.
તો દસ વાગી ગયા છે અને દસ વાગે આપણે ચા બનાવી રહ્યા છીએ, કેમ કે અમારે ચા તો જોઈએ. ચા ના હોય તો મોઢા બગડી જાય, કાં તો માથું તો પહેલા દુખી જાય. અને જો ત્યાં તો મસ્તી ચાલુ થઈ ગઈ છે. નવ્યા બેબી એના પપ્પા સાથે નવ્યા બેબી મસ્તી કરી રહી છે. એ બી ચેન ચાળા એના બી શરૂ જ છે. એ એ બેબી બેબી ડાન્સ કરો, ડાન્સ. હાય કે દે હાય. ચલો તો આવું કાંઈ છે. નવ્યાના પપ્પા સાથે મસ્તી કરી રહી છે. ફોન ચાલુ થાય એટલે સાદી સિમ્પલ આમ માસૂમ લડકી બની જાય છે, પછી એના ચેન ચાળા. ચાલો તો આપણે ચા પી લઈએ, પછી મળીએ આપણે.
એ જુઓ તો વાગી ગયા છે અત્યારે દસ જેવું થઈ ગયું છે, પણ હવે વિડીયો આપણે જો તમને દિવસે પાર્સલ આવ્યા હતા અમારે, પાર્સલમાં શું છે એ તમને બતાવું. જો અમારું પાર્સલ લેવા ગયો હતો હું, મેડમે પાર્સલ મંગાવ્યું છે ને હવે તોડે છે. જો વાવ,
નવ્યાની બેગ છે.
નવ્યા માટે બેગ આવી. જો નવ્યા બાજુમાં જો એ ગુલાટી મારે જો
જો બેગ જોઈને નવ્યા ગુલાટી મારી ગઈ. જો જો તો નવ્યા બાગે નવ્યા માટેની બેગ છે, એટલા માટે છે કે નવ્યાને ક્યાંક બહાર જવાનું થાય ને તો બેગ લઈને જવાની, પણ એના પપ્પા માનતા નથી, એમ કે છે કે નવ્યાને ક્યાં બેગ કામ લાગે.
નવ્યાની બેગ આવી. હમ હમ
ચલો તો આ નવ્યા માટેની બેગ છે ને નવ્યા.
જો
અને પાર્સલ તો
તો બે પાર્સલ હતા આજે, એક પાર્સલ તૂટી ગયું ને બીજું પાર્સલ તૂટે, જોયું એમાં શું છે. નવ્યા જો અમારા પાર્સલ ઉપર જો
જો તો
તો જો બીજા પાર્સલમાં નીકળ્યું, અલગ અલગ નીકળ્યું. આ તો લિપસ્ટિક ને એવું નીકળ્યું.
નવ્યા એક મિનિટ ચાલુ રાખો, ભલે વાંધો નહીં. નવ્યાને છે ને હું આ બેગ લઈ લઉં. નવ્યા તું આનાથી રમ, કારણ કે નવ્યા છે ને એકાદું વસ્તુ મોઢામાં જવા દેશે ને. મારો મેકઅપનો સામાન છે બધો, જો તો કેટલી બધી વસ્તુ છે મેકઅપની છે બધી આ.
બીજા પાર્સલમાં બધું મેકઅપની વસ્તુ નીકળીને એક પાર્સલની અંદર બેગ નીકળ્યું. જો તો નવ્યાબેનનું અમારે હતું, નવ્યાબેન જો રમવા માંડ્યા.
જો.
જો જો હમ આ બધું અમારે નવ્યાબેન રમે. જો આવું હતું કંઈક ફેમિલી. જો કેવું લાગ્યું તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. હમ અને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે વિડીયોને આપણે અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છીએ. વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો. મળશું આપણે આવા જ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને મહાદેવ હર. Bye bye.